હવે એક એવી બેઠકની વાત કે જેની સાથે એક રોમાંચક રાજકીય યોગાનો યોગ જોડાયેલો છે. આ બેઠક છે વલસાડ. એના માટે એવું કહેવાય છે ને સાબિત થયું છે છેલ્લા ત્રીસ વર્ષમાં કે જે વલસાડ જીતે છે તે દેશ જીતે છે, તેની કેન્દ્રમાં સરકાર બને છે અને આ વાત સાચી સાબિત કરવા માટે બંને પક્ષે ઉધામા થઈ રહ્યા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના ધવલ પટેલ છે, સામે પક્ષે કોંગ્રેસના અનંત પટેલ છે અને આ બંને વચ્ચે મજબૂત ટક્કર જોવા મળી રહી છે. ધવલ પટેલ સામે થયેલા પત્રિકા કાંડથી નેતાઓની કસરત વધી, તો બીજી બાજુ અનંત પટેલની આદિવાસી મતદારો પર પકડથી જંગ રોમાંચક બન્યો છે. અને જાવેદ ખાન આપણી સાથે જોડાઈ ગયા છે. જાવેદ, આ જે બેઠક છે વલસાડ બેઠક, એ શા માટે રોમાંચક બની ગઈ છે, એના પાછળના સમીકરણો સમજાવશો?
જી કૃષ્ણ, આપને જણાવી દઉં તો વલસાડ બેઠક છે એક ઐતિહાસિક બેઠક છે. જે વલસાડ જીતે છે એ કેન્દ્રમાં તેની પાર્ટી સરકાર બનાવે છે, ઇતિહાસ રહ્યો છે અને આ બેઠકને સુકન્યાર પણ કહેવામાં આવે છે. ધવલ પટેલને ટિકિટ આપ્યા બાદ ક્યાંક ને ક્યાંક ભાજપમાં વિવાદનો વંટોળ શરૂ થયો હતો અને પોસ્ટર વોર ચાલુ રહ્યો હતો. ત્યારબાદ ધવલ પટેલને સંભાળવા માટે રાજ્યના નાણામંત્રીને વલસાડની કમાન સોંપવામાં આવી અને ઠેર ઠેર ભાજપનું જે છે એ પ્રચાર જોરશોરથી ચાલુ થયું. પરંતુ ત્યારબાદ જે છે કોંગ્રેસના જે ધારાસભ્ય છે, આંદોલનકારી નેતા અનંત પટેલે પણ કોંગ્રેસને મેદાનમાં ઉતાર્યા, એટલે કે આદિવાસી વોટ બેંકને મેળવવા માટે જે છે અનંત પટેલ અને ધવલ પટેલ બંને ધોડિયા પટેલ સમાજમાંથી આવે છે અને બંનેને આ બેઠક ઉપર જ્યારે બંનેના નામ જાહેર થયા ત્યારથી જ આ બેઠક છે જે એકદમ રોમાંચક થઈ ગઈ છે. જોરદાર કાંટેની ટક્કર આ બેઠક પર જોવા મળશે. અહીં વલસાડ ડાંગ બેઠક પર વાંસદા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ સભાને સંબોધી છે. તો બીજી તરફ અહીં પોસ્ટર વોર અને શાબ્દિક વોર પણ રહ્યા, તો મતદારોને રીઝવવા માટે રાત્રિઓ સભા પણ કરવામાં આવી અને બંને પક્ષના ઉમેદવારોનું કહેવું છે કે રાત્રિ સભા તેઓ બંને માટે ખૂબ જ ફળદાયી છે, પરંતુ એ તો ચાર તારીખે જ ખબર પડશે કે કોને આ રાત્રિ સભા ફળી છે. તો બીજી તરફ જે છે અહીં નાણામંત્રીના પણ એક નિવેદનને લઈને ક્યાંક ને ક્યાંક કોળી સમાજમાં જે છે એ વિરોધનો વંટોળ ઊભો થયો હતો, પરંતુ ગઈકાલે જ નાણામંત્રીએ પણ એ બાબતની સ્પષ્ટતા કરી હતી કે તેમનો જે વિડીયો છે એ અધૂરો બતાવવામાં આવ્યો હતો અને કોળી સમાજના જે આગેવાનો છે તેઓએ તેમનું સમર્થન કર્યું હતું ને તેઓએ કોળી સમાજના જે લોકો છે તેમની સામે માફી પણ માંગી છે. એટલે ક્યાંક ને ક્યાંક વલસાડની જે આ બેઠક છે એ જ્યારથી ચૂંટણી ડિક્લેર થઈ છે ત્યારથી જે છે ચર્ચામાં રહી છે અને બંને જે છે ધોડિયા સમાજના જે ઉમેદવારો છે અનંત અને ધવલ, એ બંને વચ્ચે જે છે જોરદાર ટક્કર છે. કહી શકાય કે વલસાડ ડાંગની જે સાત વિધાનસભા છે તેમાં ચાર વિધાનસભા જે છે આદિવાસી પટ્ટી પર આવેલી છે, જ્યાં જે છે આંદોલનકારી નેતા જે છે કોંગ્રેસના અનંત પટેલ તેનું પલડું ભારે છે.
જી
તો બીજી તરફ વલસાડની જે ત્રણ બેઠકો છે ઉમરગામ, પારડી અને વલસાડ, જ્યાં જે છે ભાજપની વોટ બેંક ગણાય છે. છેલ્લા દસ વર્ષથી જે છે ભાજપનો આ ગઢ રહ્યો છે. અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર કેસી પટેલ જીતીને આવ્યા છે અને કેન્દ્રમાં ભાજપની સરકાર બની છે. ત્યારે આ જે ઐતિહાસિક બેઠક છે જે વર્ષોથી કહેવામાં આવી છે અને અહીં જોરદાર ટક્કર થાય છે, ત્યારે ગયા વખતે જે છે ત્રણ ત્રણ લાખ અઠ્ઠાવન હજારની જે લીડ મળી હતી એ લીડની સામે આજ આ વખતે જે છે કોંગ્રેસે તેમના દિગ્ગજ ઉમેદવાર ઉતારતાની સાથે જ ભાજપ અને કોંગ્રેસની જે આ બેઠક છે વલસાડ ડાંગ એ એકદમ રોમાંચક બની છે અને અહીં કાંટેની ટક્કર થશે એવું મનાઈ રહ્યું છે.
બિલકુલ જી જી બિલકુલ જાવેદ, આભાર આપનો તમામ વિગત માટે.